Junagadh Madhuram વિસ્તારમાં વાડલા ફાટક સુધીનો રોડ અત્યંત બિસ્માર હાલતમાં છે. આ રોડ ઉપર ઠેર ઠેર ખાડા અને મોટા ભૂવા પડ્યા છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમસ્યાને કારણે ઘણીવાર નાના મોટા અકસ્માતો પણ થતા રહે છે. ખાસ કરીને રાત્રિના સમયે વાહન ચલાવવું ખૂબ જ જોખમી બન્યું છે. સ્થાનિક રહેવાસીઓએ તંત્રના આ અંગે અનેકવાર રજૂઆતો કરી, પરંતુ હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી. આ રોડ પરના ખાડાઓ ચોમાસા દરમિયાન પાણી ભરાવાથી વધુ જોખમી બને છે. વહેલી તકે આ રોડનું સમારકામ કરાવે તેવી સ્થાનિકોની માંગ છે.
ભાઈ નામ છે મારું. હું અહીંયા મધુરમ મોતી પેલેસ ટાઉનશીપમાં રહું છું. આજુબાજુના વિસ્તારમાં વંથલી રોડ ઉપર મધુરમ વિસ્તારમાં ઘણા બધા ખાડાઓ અને રોડ ઉપર ભાંગતૂટ થઈ ગઈ છે અને મોટરસાઇકલ લઈને જવામાં જોખમ થઈ ગયું છે. એક્સિડન્ટો બહુ થાય છે અને અવારનવાર માણસોને, વિદ્યાર્થીઓ, ચાર પાંચ સ્કૂલો અહીંયા આવેલી છે, એટલે બધા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓની જે લઈ જવાની વાન છે એ વાનને પણ તકલીફ પડે છે અને ક્યારેક ફસાઈ પણ જાય છે. તો તંત્રને વિનંતી કે તાત્કાલિક આ ખાડાઓ જે છે એમાં રિપેરિંગ, પાકું કામ કરવાનું, કાચું કામ ધૂળ નાખીને વ્યા જાઓ તો એ ખાડા છે એ પાછા તરત બે દીમાં ઉકળી જવાના છે. એટલે કામ કરો એ પાકું કામ કરો અને થોડુંક પ્રજાનું ધ્યાન રાખો એવી અમને તમારા તરફ વિનંતી કરું છું.
જે મારું નામ છે યશ મોકરિયા અને હું વિશ્વકર્મામાં રહેવાસી છું. આજે હું મધુરમમાંથી આવ્યો તો મને આ રસ્તા જોઈને મને એવું થયું કે સરકાર શું કરે છે. અને આમ આવતો તો મધુરમમાં અને હું ગેટ પાસે પહોંચ્યો ત્યાં એક ખાડો મને ના દેખાડો અને પાછળ એટલી ટ્રાફિક, અને હું ખાડામાં જે પડ્યો, અરે પાછળ ટ્રાફિક હતી બહુ અને જરા પાછળ ટ્રક આવતો હતો એ તો હું બચી ગયો, બાકી આ રસ્તા એટલે બહુ ઓલા રસ્તા. સરકારને મારે એક જ માંગણી છે કે રસ્તા સરખા કરાવો. બધા થીગડા મારી મારીને વયા જાય છે તોય રસ્તા એવા ને એવા જ છે, તોય રસ્તા સરખા કરાવવાની મારી માંગણી છે. અને બમ્પ આવે તો આગળના જે ખાડા છે એ દેખાતા નથી. આજે હું બહાર ગયો, બહાર હું મોતીબાગ ગયો તો ત્યાં ખાડે ખાડા, ભવનાથમાં ખાડા અને પાણી બહુ ભરાય છે. અમારા સોસાયટીમાં પણ ખાડા બહુ છે, ત્યાં પાણી બહુ ભરાય છે. અને સરકારને માંગણી એટલી જ કરવાની કે વિશ્વકર્મામાં રહો, વિશ્વકર્મામાં એટલો આમ ખરાબ રસ્તો છે કે આમ તમે જોવ તો આમ ખાડે ખાડા અને કરમાં અને દુખાવો તમને ઉપડી જાય, એમ થાય કે હમણાં હોસ્પિટલમાં દાખલ થઈ જવા જેવું તમને લાગે, અને ખાડા બહુ છે.
સરોજબેન અરુણકુમાર કાચા.
જી, શું કહેશો અહીંયા આપણે રોડની સમસ્યા, ખાડાની?
આ રોડના ખાડા બહુ થઈ ગયા છે, આમ હાલતા એક્સિડન્ટ બહુ થાય છે. આમ મારા પડે, આમ ધ્યાન બહુ રાખવું પડે. હવે રાતે આવી તો કઈ દેખાય નહીં, ખાડા પડે તોય એક્સિડન્ટ થાય. રાતે કોણ આપણું ધ્યાન રાખે, લઈ જાય કોણ? અમારે તો કેટલા એક્સિડન્ટ થયા છે, આવા જ ખાડામાં થયા છે.
શું તંત્ર પાસે શું માગણી કરશો?
આ રોડ સારા કરે તો સારું, વધારે ખાડાની ને કરે છે તે કેવું કામ કરે છે, હાવ હાવ કાચું કામ કરે છે, ધૂળ નાખી દે, કાંકરી નાખી દે છે. કંઈક સારું વ્યવસ્થિત કરવું જોઈએ ને કામ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.